નમસ્કાર મિત્રો મિત્રો હું છું Pinalgiri Goswami, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ ત્રીસ ડિસેમ્બરથી લઈને ચૌદ જાન્યુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, પવન, ઠંડી, વરસાદ, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં બનનારી નવી સિસ્ટમોની માહિતી આ વિડીયોમાં તમને આપવાના છે. શરૂઆત કરીએ તો ઉત્તર ભારતથી. અત્યારે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું છે, જે મધ્યમ સ્તરનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, જેના ભાગરૂપે થઈને થોડી થોડી બરફવર્ષા અને વરસાદી માહોલ પણ ઉત્તર ભારતમાં છવાઈ ગયો છે, જેને લીધે થઈને રાજસ્થાન અને ગુજરાત સુધી એક શીતલહેર આવી શકે છે. ગુજરાત અને રાજસ્થાનમાં પવન સાથે એક ઠંડીનો માહોલ સર્જાઈ જશે. પવનનું પ્રમાણ દસથી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે, જેના લીધે થઈને આપણને જાણે કે ઠંડીમાં વધારો થયો હોય તેવો પણ લાગશે. પરંતુ ચોક્કસથી બપોર દરમિયાન મહત્તમ તાપમાન ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે, એટલે બપોર દરમિયાન આપણને ગરમીનો અહેસાસ વધારે થશે. મોડી રાત્રે અને વહેલી સવારે ઠંડીનું પ્રમાણ વધારે જોવા મળી શકે છે. આજે તારીખ ત્રીસ ડિસેમ્બર છે, તો આજે નલિયામાં લઘુત્તમ તાપમાન તેર ડિગ્રીની આસપાસ નોંધાયું હતું, જ્યારે ગુજરાતના અન્ય વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન સત્તર અઢાર ડિગ્રી સુધી જોવા મળી રહ્યું છે. એટલે મિત્રો, આપણને એક ઠંડીનો અહેસાસ પણ વધારે થઈ રહ્યો છે. બીજી તરફ વાત કરીએ તો ધુમ્મસની. અત્યારે ઉત્તર ભારતના અનેક વિસ્તારો, રાજસ્થાનના ઉત્તરી પટ્ટા હોય, દિલ્હી સહિત અનેક વિસ્તારમાં ગાઢ ધુમ્મસ જોવા મળ્યું છે, જેના ભાગરૂપે થઈને શાળાઓમાં રજાઓ પણ જાહેર કરવામાં આવી છે. ઝીરો વિઝિબિલિટી પણ જોવા મળી રહી છે, એટલે કે બે સાધનો વચ્ચે કંઈ પણ ન દેખાય તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, એટલે એક્સિડન્ટ થવાના પણ ચાન્સીસ ખૂબ જ વધી રહ્યા છે. આગામી અડતાલીસ કલાકમાં તે ધુમ્મસ પણ થોડું ઓછું થાય તેવી સંભાવના છે. ગુજરાત અને રાજસ્થાનના પણ અનેક ભાગોમાં મોડી રાત્રે અને વહેલી સવારે ગાઢ ધુમ્મસ પણ જોવા મળી શકે છે. હવે વાત કરીએ તો વરસાદની સિસ્ટમની. અત્યારે જ્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી ધીમે ધીમે એક્ટિવ થઈ રહી છે, ત્યારે આગામી તારીખ આઠ જાન્યુઆરી સુધીમાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં સાયક્લોનિક સિસ્ટમ સર્જાય અને એ સાયક્લોનિક સિસ્ટમની જે ટ્રફ રેખા છે તે દક્ષિણ ભારતને તે આવરી લેશે, એટલે દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના અનેક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. બીજી તરફ તારીખ એકથી લઈને આઠ જાન્યુઆરી સુધીમાં તો રાજસ્થાનનો પૂર્વ તરફનો વિસ્તાર અને મધ્યપ્રદેશના પણ કેટલાક ભાગોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. ગુજરાતમાં વરસાદની શક્યતા બિલકુલ નથી. આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જશે, પરંતુ મિત્રો આ જે વાદળો હશે તે અપર ક્લાઉડ હશે, જે વરસાદી વાદળો હોતા નથી. આપણને એક વરસાદી માહોલ જેવું વાતાવરણ સર્જાશે, પરંતુ વરસાદની શક્યતા બિલકુલ નથી રહી. એટલે મિત્રો, ગુજરાતમાં વરસાદને લઈને ચિંતાના સમાચાર નથી. આવનારા દિવસોમાં ઠંડીમાં થોડું પ્લસ માઇનસ થઈ શકે છે, પરંતુ ઠંડી એક એવરેજ ઠંડી જોવા મળશે. જે ગત વર્ષે દસ ડિગ્રી કરતાં પણ નીચે ઠંડી પહોંચી ગઈ હતી, તેવી ઠંડી માટે આપણે થોડી રાહ જોવી પડશે, કારણ કે જોરદાર અને મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બ હજુ પણ સક્રિય થયું નથી, જેના ભાગરૂપે થઈને ઠંડીમાં આપણને નોંધપાત્ર એક એવરેજ ઠંડી પણ જોવા મળી રહી છે. ગુજરાતમાં પવનને લીધે થઈને થોડું ઠંડીનો માહોલ સર્જાઈ જશે, બાકી વરસાદની શક્યતા બિલકુલ નહીવત છે. ઠંડી સાથે એક ધુમ્મસનું પણ વાતાવરણ સર્જાય, કોઈ કોઈ વિસ્તારમાં તો ઝાકળ વર્ષા પણ થઈ શકે છે. જો તમારા વિસ્તારમાં ગાઢ ધુમ્મસનો માહોલ હોય તો નીચે કમેન્ટમાં તમારો વિસ્તાર જણાવજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.